નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ગુજરાત રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની ખાસ ઉપસ્થિતિમાં ડોક્ટર એન.જી. શાહ સાર્વજનિક હાઈસ્કૂલ વાઘોડિયા ખાતે તેના 75મા વર્ષ પૂરા થતા અમૃત મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા જિલ્લાના વાઘોડિયા ખાતે ડોક્ટર એન.જી. શાહ સાર્વજનિક હાઈસ્કૂલ વાઘોડિયા ખાતે તેના 75મા વર્ષ પૂરા થતા અમૃત મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યપાલશ્રીનું ડોક્ટર એમ.જી. શાહ સાર્વજનિક હાઈસ્કૂલના ટ્રસ્ટીઓ દ્વારા પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ શાળાની વિદ્યાર્થીઓએ સ્વાગત ગીત રજૂ કરી ભવ્ય સ્વાગત કર્યું હતું. તેમજ રાજ્યપાલશ્રીના હસ્તે દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરી હતી. ગુજરાત રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ સ્ટેજ પરથી અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ખાસ આહવાન કરવામાં આવ્યું હતું કે વિદ્યાર્થીઓએ તેઓના ભણતર ઉપર ખાસ ધ્યાન રાખવું જોઈએ. તેમજ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતને પણ પ્રાકૃતિક ખેતી કરવા માટે અનુરોધ કર્યો હતો. કેમિકલ ખેતીમાંથી છુટકારો મેળવી કેમિકલ ખેતીથી પર્યાવરણને નુકસાન થાય છે. યુરિયા, ડીએપી ઝેરી દવા છે. ખેતરોમાં ખેડૂતોને આવવા ઝેર ન વાપરવા માટે જણાવ્યું હતું. તેમજ હાઈસ્કૂલના તેજસ્વી વિદ્યાર્થીઓને પણ રાજ્યપાલના હસ્તે મોમેન્ટ આપી સન્માન કરવામાં આવ્યા હતા. સાથે સાથે પ્રાકૃતિક ખેતી કરનાર ખેડૂતોને પણ રાજ્યપાલે સન્માનિત કર્યા હતા. Reporter Dharmendra Bhatia, Lokmaitri news, Waghodia.
और भारत की पहली प्राकृतिक यूनिवर्सिटी बनी हलोल में, और उसके वाइस चांसलर आदरणीय सी.के. टिम्बड़िया जी हमारे बीच में उपस्थित हैं। बहुत लगन से प्राकृतिक खेती के मिशन को ये आगे बढ़ा रहे हैं और मुझे पता लगा है कि वाघोड़िया युवक मंडल एजुकेशन ट्रस्ट ने भी अपने विद्यालय में ही, अभी मैं देख के आया हूँ, कुछ भूमि का टुकड़ा यूनिवर्सिटी को सौंपा है और इसीलिए कि यहाँ पर प्राकृतिक खेती का मॉडल बने, पंचस्तरीय मॉडल बने, जिसको देख करके अड़ोस पड़ोस के खेडूत भाई अपने खेतों में भी प्राकृतिक खेती की ओर आगे बढ़े। खेडूत भाइयों और कुछ श्रेष्ठी जनों, आप दोनों से मेरा निवेदन है कि इस समय भारत की धरती हमने यूरिया, डीएपी, केमिकल, जहर डाल डाल करके धरती को बंजर बना दिया है, पत्थर बना दिया है। भारत की धरती पानी नहीं पीती और उसका परिणाम भूमिगत जल घटता जा रहा है। आने वाली पीढ़ियों को पीने का भी पानी नहीं मिल पाएगा। खेती तो बड़ी दूर की बात है, जैसे हम खेती कर रहे हैं। आज हम
વાઘોડિયા તાલુકાના ગામ અલવાનો પ્રાકૃતિક કૃષિ કરતો ખેડૂત છું અને મારું ટોટલી 100% પ્રાકૃતિક ખેતી કરું છું અને એના અંદર મને સારું એવું મળતર મળે છે. સાથે સાથે આજના દિવસે મને જે એવોર્ડ મળ્યો છે એ બદલ હું ઘણો ખુશ છું અને ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માગું છું કે દરેક ખેડૂત ઝેરમુક્ત ખેતી કરે અને લોકોને ઝેરમુક્ત ઉત્પાદન એનું આપે. બીજા નંબરમાં હું કે જ્યાં સુધી ખેડૂત માર્કેટમાં નહીં આવે ત્યાં સુધી ખેડૂતની કોઈ કિંમત છે નહીં. એટલે મારે ખેડૂતોને આહવાન છે કે પોતે પ્રાકૃતિક ખેતી કરી અને માર્કેટમાં આવે, જેથી કરીને ખેડૂતની કિંમત ખબર પડે.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.